તો નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ટાટ ભરતીના સૌથી મોટા સમાચાર છે કે બારસો ને એંસી જગ્યાઓ એટલે કે બારસો એંસી ઉમેદવારોને મોકો મળવાનો છે શિક્ષક બનવાનો, કારણ કે પહેલાં રિપીટેશન હતી કે જેના કારણે એક જ ઉમેદવાર એક જ ઉમેદવાર એક જગ્યાએ અને બે બીજો ઉમેદવાર જગ્યાએ બીજી જગ્યાએ પણ શિક્ષક બની શકતા હતા. એના કારણે મિત્રો, તો એ માટે હાલ મિત્રો રિપીટેશન છે એ અટકી ગઈ છે અને જે એક જ ઉમેદવાર છે અને એને જે શાળામાં જવું હોય એ શાળાનું જ છે, એટલે પહેલાં એને સંમતિપત્ર ભરવામાં આપે છે અને પછી તે હક જોતો કરવાનું પત્રક છે એ ભરવામાં ભરવામાં આવશે. તો એ બંને પત્રકની મેં વાત કરેલી છે. હવે મેં હવે મેં હા તમને કઈ રીતે કહી શકીએ છીએ કે ભાઈ બારસો જગ્યાઓ, તો એને પણ એક ટ્વીટ સામે છે કે જેની ઉપર પણ ચર્ચા કરીશું. તો પહેલાં તમને હક જતો અને એની થોડીક માહિતી આપી દઈએ. એ પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો. આ વીડિયો તમારા બધા મિત્રો સુધી શેર કરજો, જેથી કરી જે ઉમેદવારો આશા છોડી બેઠા હતા કે હવે અમારું સિલેક્શન નહીં થાય, તો એનું પણ સિલેક્શન થઈ જવાનું છે. કારણ કે બારસો ને એંસી જગ્યા એટલે મિત્રો મોટી જગ્યાઓ કહી શકાય, કારણ કે હાલ આપણે ધોરણ છથી આઠની ભરતી થઈ તો એમાં પણ કહીએ કે બસ ખાલી પાંચસો છસો જગ્યા વધી જાય તો ઘણું હોય, તો અહીંયા બારસો ને એંસી જગ્યાઓ છે. તો એ મિત્રો સંપૂર્ણ માહિતીની ચર્ચા કરીએ. હવે તો આ આખી પ્રેસ not આવેલી છે કે જેમાં અહીંયા તમે જોઈ શકતા હશો કે અહીંયા છે સંપત્તિ પત્ર અને હક જતો કરવાનું જે પણ પત્રક છે ભરવાનું રહેશે. તો અહીંયા સંપત્તિ પત્ર અને એ માહિતી અહીંયા આપેલી છે. એના પછી બીજી અપડેટ અહીંયા આપેલી છે અને એમ કરી ત્રીજી પણ અપડેટ છે મહત્ત્વની અહીંયા નીચે પણ આપેલી છે કે આ શા માટે કરવામાં આવેલ છે. તો ઓલરેડી અલાઉમેન્ટ છે એ જ પણ લિસ્ટ છે મિત્રો, એ ફાઇનલ લિસ્ટ નથી, કામ ચલાવશે એ યાદી છે. તો આમાં મિત્રો જણાવવામાં આવેલ છે કે તમારે આ પ્રમાણે કરવું પડશે. તો અહીંયા બીજી ટ્વીટ છે એ તમે જોઈ શકતા હશો કે આજે પણ પ્રોવિઝનલ કામ ચલાઉ શાળા ફાળવણીની યાદી છે કે જેમાં બારસો ને એક્યાસી ઉમેદવારો છે કે બંને ભરતીમાં એને કામ કરેલ હતું. જેમ કે પહેલી એટલે કે ઉચ્ચતર માધ્યમિક સરકારી અને બિન સરકારી હોય એ પ્રમાણે એક્ઝામ્પલ હું લઉં છું, એ પ્રમાણે બંનેમાં કોઈ એક જ ઉમેદવાર છે કે જેણે બંનેમાં ફોર્મ ભરેલા હતા અને બંનેમાં સિલેક્શન મેળવ્યું છે, પરંતુ એને પહેલી શાળાઓ શાળા જોઈએ છે કે બીજી શાળા? જો પહેલી શાળા જોતી હોય તો એની પહેલી શાળામાં સંમતિ પત્ર ફોર્મ ભરવાનું. કોઈ મારે પહેલી શાળા જોઈએ અને બીજી શાળા શાળા માટે છે એને હક જતો કરી ફોર્મ ભરવાનો. આ પ્રમાણે ફોર્મ ભરવાના રહેશે, એ પ્રમાણે અપડેટ છે. તો આ અહીંયા બારસો ને એક્યાસી જે જગ્યા જગ્યાઓ ઉમેદવારો છે કે જેને માટે ખુશ ખબર છે અને બારસો ને એક્યાસી ઉમેદવારો છે કે જેનું ફરી સિલેક્શન થઈ શકશે, કારણ કે પહેલાં જે ઉમેદવારો છે બે બે જગ્યાએ કરેલું હતું એના માટે અહીંયા ફાઇનલ શાળા પસંદગી ફાળવણી છે એ જાહેર તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ ફાઇનલ શાળા ફાળવણી જાહેર કરવામાં આવશે. તો એ મિત્રો કેટલી સત્યાવીસ તારીખ સુધીમાં ફાઇનલ શાળા ફાળવણી છે જાહેર થઈ જશે. તો આજે મિત્રો પચીસ, અહીંયા બીજું પચીસ તારીખનું પણ લખેલું છે. પચીસ છ બે હજાર પચીસના રોજ પસંદગીની ભરતીમાં હાજર થવા તથા એ પ્રમાણે અહીંયા બધી અપડેટ છે. તો મિત્રો અપડેટ તમને પસંદ તો વિડીયોને એક લાઇક, તમારા બધા સુધી આ વીડિયો છે એ બંને એટલો શેર કરજો, જેથી કરી જેણે પણ ટ્વીટ નથી જોયેલી તો એ બધાને છે ટ્વીટ જોઈ લે અને એ પણ ખબર પડે, અને એના જે પણ મિત્રો હોય કે એના સુધી વીડિયો શેર કરે. તો આ બારસો ને એક્યાસી ઉમેદવારો છે કે જેનું સિલેક્શન થઈ શકે સારી રીતે. અને મિત્રો હમણાં ટાટ ભરતીની જે છે તેના ઉપર બીજી સાત હજાર પાંચસો જગ્યાઓ છે કે જેના ઉપર કાલે મેં એક વીડિયો પણ બનાવેલો હતો કે આ પ્રમાણે જાહેરાત કરેલી છે, તો એ જાહેરાત હવે છે એ આગળ આવવાની છે અને એના ઉપર ભરતી કરવાની છે. તો ફરી મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.